શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય ચૌદ, શ્લોક સત્તર. સત્વાત સંજાયતે જ્ઞાનમ રજસઃ લોભઃ એવ ચ પ્રમાદ મોહો તમસઃ ભવતઃ અજ્ઞાનમ એવ ચ. અનુવાદ: સત્વગુણથી વાસ્તવિક જ્ઞાનનો વિકાસ થાય છે, રજોગુણથી લોભ ઉત્પન્ન થાય છે અને તમોગુણમાંથી પ્રમાદ, મોહ તથા અજ્ઞાન ઉત્પન્ન થાય છે. ભાવાર્થ: વર્તમાન સભ્યતા જીવો માટે બહુ અનુકૂળ નહીં હોવાથી તેમના ભલા માટે કૃષ્ણ ભાવનામૃતની ભલામણ કરવામાં આવે છે. કૃષ્ણ ભાવનામૃતના માધ્યમથી સમાજ સત્વગુણનો વિકાસ કરશે. સત્વગુણનો વિકાસ થવાથી લોકો વસ્તુઓને સાચા સ્વરૂપમાં જોઈ શકશે. તમોગુણમાં લોકો પશુ સમાન હોય છે અને વસ્તુઓને સ્પષ્ટપણે જોઈ શકતા નથી. ઉદાહરણાર્થ, તમોગુણમાં રહેવાથી લોકો જોઈ શકતા નથી કે જે પશુને તેઓ મારી રહ્યા છે તે જ પશુ આવતા જન્મમાં તેમને મારી નાખશે. લોકોને વાસ્તવિક જ્ઞાનની કેળવણી મળતી નથી, તેથી તેઓ બેજવાબદાર થઈ જાય છે. આવી બેજવાબદારીને અટકાવવા માટે સામાન્ય જનતાને સત્વગુણ ઉત્પન્ન કરે એવું શિક્ષણ મળવું જોઈએ. જ્યારે તેઓ વાસ્તવિક સત્વગુણમાં કેળવાશે ત્યારે તેઓ વિવેકયુક્ત થશે અને વસ્તુઓને તેમના યથાર્થ રૂપે જાણી શકશે. ત્યારે જ લોકો સુખી તથા સમૃદ્ધ થશે. ભલે લોકો બહુ મોટી સંખ્યામાં સુખી તથા સમૃદ્ધ ન હોય, તોય જો પ્રજાની કેટલીક ટકાવારી પણ કૃષ્ણ ભાવનામૃતનો વિકાસ કરી સત્વગુણી થઈ જાય તો વિશ્વમાં સર્વત્ર શાંતિ તથા સમૃદ્ધિની સંભાવના છે. અન્યથા જો દુનિયાના લોકો રજોગુણ તથા તમોગુણમાં જ રચ્યા પચ્યા રહેશે તો શાંતિ અને સમૃદ્ધિ આવી શકશે નહીં. રજોગુણમાં લોકો લાલચુ થઈ જાય છે અને ઇન્દ્રિય ભોગની તેમની લોલુપતાને કોઈ મર્યાદા રહેતી નથી. મનુષ્ય જોઈ શકે છે કે કોઈ વ્યક્તિ પાસે પૂરતું ધન અને ઇન્દ્રિય તૃપ્તિ કરવાની પૂરતી જોગવાઈ હોય છે, તેમ છતાં તેને માનસિક શાંતિ કે સુખ મળતા નથી. તે શક્ય જ નથી, કારણ કે મનુષ્ય રજોગુણમાં સ્થિત હોય છે. જો મનુષ્યને સુખ જોઈતું હોય તો તેના પૈસા તેને મદદ કરવાના નથી, પણ કૃષ્ણ ભાવનામૃતના અભ્યાસ દ્વારા તેણે સત્વગુણમાં ઉન્નત થવું પડશે. મનુષ્ય જ્યારે રજોગુણમય રહે છે ત્યારે તે માનસિક રીતે દુઃખી હોય છે. એટલું જ નહીં પણ તેના ધંધા તથા વ્યવસાયમાં પણ કષ્ટ ભોગવવા પડે છે. તેણે પોતાનો મોભો જાળવી રાખવા અનેક યોજનાઓ ઘડવી પડે છે. આ બધું કષ્ટદાયક હોય છે. તમોગુણમાં લોકો ઉન્મત્ત બની જાય છે. પોતાની પરિસ્થિતિથી વ્યગ્ર બનીને તેઓ નશાનો આશ્રય લે છે અને એ રીતે તેઓ તમોગુણમાં વધુને વધુ ડૂબતા જાય છે. તેમનું ભાવિ જીવન અંધકારમય થઈ જાય છે.
સર્વે મિત્રોને Dipti Joshina જય શ્રી કૃષ્ણ.